નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જુઓ તો જીરું આપણું 40થી 45 દિવસનું થઈ ગયું છે, એટલે હવે કાળી શરમીની અસર જોવા મળશે. એટલા માટે થઈ જાઓ હવે સાવધાન અને સ્પ્રે કરવાનો શરૂઆત કરો કે એડવાન્સની અંદર કઈ દવા છાંટવી જેથી કાળી શરમી ન આવે, એટલા માટે આ બાબતનું ધ્યાન રાખો. અને જે જીરાની અંદર બને ત્યાં સુધી એકાદ વાર દિવસની અંદર આંટો.
અંદર કાળે શરમીની વાત કરશું કે કાળે શરમી નામ સાંભળતા જ ખેડૂતને આમ કોઈ અરુચિ આવી જતી હોય છે કે ખેડૂત મિત્રો જે રહ્યા એ હાલની અંદર જે કાળે શરમી એટલે જીરાની અંદર એનો સમય થઈ ગયો છે, કાળે શરમીનો સમય થઈ ગયો છે, કારણ કે 40થી 45 દિવસનું જીરું થઈ ગયું છે, એટલા માટે થઈ અને કાળે શરમી બેસવાનો સમય થઈ ગયો છે. દોડવા આવી ગયા છે, વરિયાળે આવી ગયા છે, એટલા માટે થઈ એડવાન્સની અંદર જે આપણો 40-45 દિવસના જીરા થઈ ગયા છે, વરિયાળે આવી ગઈ છે, એટલા માટે થઈ અને ખરેખર જીરામાં તમે જોઈ શકો છો કે આ વરિયાળે પણ આવી ગઈ છે. તો વરિયાળે આવી ગઈ એટલા માટે થઈ અને એડવાન્સની અંદર કોઈ મિત્રોને જણાવવાનું કે ખાસ કરીને જે દવા છાંટતા હોય તો એની અંદર જે આપણે હાલની અંદર જુઓ તો કાળે શરમી ન આવી હોય તો એ લોકોને આપણે જે આપણે કાળે શરમી માટે થઈ અને જટાયુ છે, રેટિયો છે અને ગેલેલિયો છે, આ કોઈ પણ દવાનો ઉપયોગ કરી શકો છો જે કાળે શરમી ન આવી હોય એના માટે થઈને વાત કરું હું. ત્યાર પછી જે લોકોને કાળે શરમી આવી જ ગઈ છે એ લોકોને જે કીધું તો એક અતિ આધુનિક દવા છે, એ છે ગેલેલિયો. તો આ ગેલેલિયો વસ્તુ એક એવી છે જે તાત્કાલિક રિઝલ્ટ આપે છે. એનો છંટકાવ કરો અને અમુક સમયમાં એ તાત્કાલિક રિઝલ્ટ આપે છે અને જે કાળે શરમી રહે એ તાત્કાલિક અટકાવી દે છે. એટલા માટે થઈ અને આપણે ગેલેલિયાનો ઉપયોગ કરજો. તો ગેલેલિયો વસ્તુ રહી એ દાખલા તરીકે જે કીધું કે એ જે આવી ગયા પછી એનો ઉપયોગ કરી શકાય છે, પણ ન આવ્યું હોય તો એના માટે જે કાળી શરમી ન આવી તો એને પણ એડવાન્સની અંદર છાંટજો, જેથી કરીને તમને એમાં ઘણો બધો ફાયદો મળશે. ત્યાર પછી જે કીધું કે 40-45 દિવસનું જીરું થયું એટલે એ ગેલેલિયાનો આપણે એક છંટકાવ કરી જ નાખવાનો, ફરજિયાત કરી નાખવાનો, ન આવ્યો હોય તો પણ કરી નાખજો. કારણ કે આ વર્ષે જુઓ તો વાતાવરણ બહુ ખરાબ છે, એના હિસાબે થઈ અને હું એડવાન્સની અંદર કહું છું દવાનો તમે ઉપયોગ કરજો, બે પગલાં આગળ રહેજો, એટલા માટે થઈ અને કહું છું કે તેનો ઉપયોગ કરજો. અને વાતાવરણ બહુ ખરાબ છે અને ઘણા વર્ષો વર્ષ એવું પણ બનતું હોય છે કે આપણે હાવ દવા ન છાંટી તોય પણ એક આમ મોતીના દાણા જેવું જીરું પાકતું હોય છે. તો એટલા માટે થઈ અને ઘણા બધા લોકોને હું જણાવું છું કે આ ગેલેલિયો દવા છે, જટાયુ છે કે ત્યાર પછી રેટિયો છે, આવી કોઈ કાળી શરમી માટે થઈ અને એડવાન્સની અંદર દવાનો છંટકાવ કરી દઈશું. રહી વાત લીલા સુકારા અને પીળે શરમીની. તો લીલો સુકારો અને પીળે શરમીને કારણે તો ઘણા બધા લોકોને ખેતરો પણ ખેડાઈ ગયા છે કે ઘણા બધા ખેતરો સુકાઈ ગયા છે, એવું પણ બનેલું છે. બધાએ હરમત પણ મેલી દીધી છે કે હવે અટકશે નહીં. તો એવા જ સમયની અંદર મારે એક અનુભવ થઈ ગયો છે કે જે લીલો સુકારો હતો એના માટે થઈ અને મારો વિડીયાની અંદર એક ભાઈનો કોમેન્ટ આવ્યો હતો, બીજા નંબરમાં એને મને ફોન પણ કર્યો હતો અને એને કીધું હતું ખરેખર આનું રિઝલ્ટ મળે છે. તો એટલા માટે થઈ અને મેં લીલા સુકારા અને પીળા સુકારા માટે થઈ અને યાજોન નામની દવાનો ઉપયોગ કર્યો હતો અને ખાલી થોડાક એક ક્યારાની અંદર અનુભવ કર્યો હતો કે ટાઈમ નહોતો એના હિસાબે થઈને મને ટાઈમ નહોતો એટલે એક ક્યારામાં મેં અનુભવ માટે થઈ એનો છંટકાવ કર્યો હતો. ખરેખર એના અંદર જે આપણે લીલો સુકારો અને પીળો સુકારો હતો એ એકદમ સાવ અટકી ગયો છે. અને ત્યાર પછી આજ ટાઈમ મળ્યો એટલે ફરી પાછો મેં બધે છંટકાવ કર્યો અને મને એમાં ખરેખર ઘણી બધી રાહત મળે છે કે લીલો સુકારો અને પીળો સુકારો અટકી ગયો. ઘણી બધી દવા છાંટી હતી, ઘણા બધા યાગરા ફેરવી નાખ્યા હતા, હારી હારી કંપની પણ ફેરવી નાખી હતી, તોય પણ લીલા અને પીળા સુકારાનું મને કોઈ નિરાકરણ નહોતું મળ્યું. એટલા માટે થઈ અને મને એક ખેડૂત મિત્ર આગળથી માહિતી મળી હતી કે આ દવાથી તમારે ખરેખર એનું રિઝલ્ટ સારું મળે છે અને એને પણ છંટકાવ કર્યો હતો અને મેં પણ પાછો અનુભવ માટે થઈને થોડાકમાં છંટકાવ કર્યો હતો અને ફરી આજ પાછો એનો છંટકાવ કરી અને આ બધા જીરાની અંદર જે યાજોન નામની દવા છે એનો છંટકાવ કર્યો હતો. એટલા માટે થઈ અને મને ઘણી બધી એમાં રાહત મળે છે. એટલા માટે થઈ અને જો આ દવાની પ્રોડક્ટનો ઉપયોગ કરો તો બહુ સારું એવું રિઝલ્ટ મળે છે. એવું આપણે કંપની તો ઘણી બધી હોય છે, હાઈફાઈ હોય છે, તો પણ એના રિઝલ્ટ નથી મળે. એવું નથી કોઈ સામાન્ય કંપની હોય તો એનું રિઝલ્ટ ન મળે, પણ આપણે કહેવું છે ઓલું કહેવત જેવું છે કે ગઢા ગાડાવાળા, એ જ રીતે જે એક સામાન્ય કંપની હતી એનાથી મને સારું એવું રિઝલ્ટ મળ્યું. અને લીલો સુકારો અત્યારે લગભગ 70થી 80% અટકી ગયો છે 107 દિવસમાં અને એનું રિઝલ્ટ પણ સારું મળ્યું છે. એટલા માટે થઈ અને લીલા અને પીળા સુકારા માટે થઈ યાજોનનો ઉપયોગ કરજો અને કાળી શરમી હોય તો એના માટે થઈ અને તમે ખાસ કરીને જે ગેલેલિયો દવા છે એનો અગાઉ એડવાન્સની અંદર ઉપયોગ કરી અને તમારા જીરાના પાકને બસાવો.